બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં ભરૂચ લોકસભા પર આ વખતે ખેલાશે દમદાર જંગ. ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસની ગેરહાજરી વચ્ચે કમળ અને આપના ઝાડુ બાદ હવે ફરીથી આદિવાસી મસીહા એવા શ્રી છોટુભાઈ વસાવા ભારત આદિવાસી પાર્ટી લઈને ચૂંટણી લડવા માટે મેદાન પર ઉતરી આવ્યા છે. સાતમી ટર્મ માટે છ ટર્મના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને મેદાને આદિવાસી સામે આદિવાસી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. ત્યારે ઝઘડિયા વિધાનસભાની બેઠક ઉપર પાંત્રીસ વર્ષથી એકત્રિત શાસન કરનારા શ્રી છોટુભાઈ વસાવા લોકસભાની ચૂંટણી લડવા ભારત આદિવાસી પાર્ટી એટલે કે બીએપી લઈને મેદાનમાં આવ્યા છે. ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી એરિયામાં પોતાના ઉમેદવાર ઊભા કરીને બે હજાર ચોવીસની ચૂંટણી લડવા અને આદિવાસી સમાજને પોતાના હક, હિસ્સો અને ન્યાય અપાવવા માટે છોટુભાઈ વસાવા ફરી એકવાર મેદાનમાં ઉતર્યા છે.
છોટુભાઈ, આજે બાપ પાર્ટી દ્વારા તમારા જોઈન્ટ થયા છે ને પ્રેસ કોન્ફરન્સ રાખતા છે, શું કારણ છે?
બસ, આ એ લોકો એવું માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું. એટલા માટે અમે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના, આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય, અમારા માટે અમે તૈયાર છે લડવા માટે. એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે હજુ.
લોકસભા ચૂંટણી આવી રહી છે, કેટલા ઉમેદવાર આપની પાર્ટીમાંથી ઉભા રહેશે અને કઈ રીતે?
બસ, એ નક્કી કરશું તમે કેટલા ઉમેદવાર. જગ્યા છોડવાના નથી અમે.
બાપ પાર્ટીમાંથી ગુજરાતની છવ્વીસ સીટમાંથી કેટલા ઉમેદવાર ઉભા રહેશે?
છવ્વીસમાંથી એ અમે નક્કી કરશું હવે નજીકના બધા હાથે પરામર્શ કરી કે.
પાર્ટીના એજન્ડા શું રહેશે બા બાપ પાર્ટી?
બસ, અમારા agenda five schedule, six schedule, આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે, અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી, અમારું જે શોષણ થયું છે, એ બધા મુદ્દા અમારા છે જ. આજે બી ઘૂસપેટ કરે જ છે અહીંયા આગળ. એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું. ચૂંટણી છે એટલા માટે નહીં, ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ, સમસ્યા જે પેદા થઈ છે, હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ, એ કોંગ્રેસની હોય, ભાજપની હોય કે આપની હોય, તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટામાં મોટી સમસ્યા છે. એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના.
તમારી સામેની જે શક્તિ છે એની સામે લડવા માટે અને હરાવવા માટે ભરૂચ ભરૂચ બેઠક પર છોટું.
અમે એને કોઈ શક્તિ માનતા જ નથી. અમારા લોકો ભેગા થઈ જશે, એ શક્તિ અમારી આગળ કંઈ છે નથી.
છોટુભાઈ, હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામ સામે છે, એ વિશે તમે શું કહેશો?
હા, એ નેતા છે જ નથી, કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વર્ષથી ચૂંટાય છે, એક શબ્દ અમારા માટે બોલેલા નથી. આટલું બધું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકો. તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે? શા માટે આપવા દઈશું? આ જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ. એવા માણસો, એવા જે એને લીડર માનતો નથી, એ લોકો ગધેડાની ભૂમિકામાં છે, એટલા માટે થાય છે. અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે, જેના માટે એક શબ્દ નહીં બોલે, એને અમે કેવી રીતના ઉમેદવાર માનશું? એ તો ડેડ બોડી થયેલા લોકો છે ને.
છોટુભાઈ, તમે હંમેશા યુવાનોની વાત કરો છો, યુવા આદિવાસીની વાત કરો છો, તો ચૈતર વસાવા છે એ પણ યુવા આદિવાસી છે, તો એમને સમર્થન કેમ?
કરવી ચૈતર વસાવા વેચી ખાતા હોય બીજાને, તો એને કેવી રીતના અમે સપોર્ટ કરવાના છે? પાર્ટી તો આદિવાસી આદિવાસીઓ તરફથી લડતો હતો, એનો જન્મ તો તેમાં થયો છે ને, અત્યારે ક્યાં ગયો છે? દેશનો મોટો ચોર છે, એના કરતા બીજા નંબરનો ચોર આ કેજરીવાલ છે. એમાં જાય તો અમારે શું સમજવાનું છે?